જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જલારામ. કેમ છો બધા? મજામાં? આજે હું બનાવું છું 5 મિક્સ કરેલી દાળ. એમાં છે અડદની દાળ, તુવેરની દાળ, મગની દાળ, મગની ફોતરાવાળી દાળ અને ચણાની દાળ. એ મેં બાફી લીધી અને બ્લેન્ડર નથી કર્યું, એમને આખે આખી રહેવા દીધી. આમાં તમે મસૂરની દાળ નાખી શકો, પણ અમે મસૂરની દાળ નથી ખાતા એટલે નથી નાખી. અડદની દાળ ન નાખવી તે હાલે. અને એમાં મેં પહેલાં તેલને ઘી મૂકી દીધું, રાઈ, જીરું, હિંગ, આદુ, મરચાં, લસણની પેસ્ટ અને દાળ બાફી લીધી અને આખે આખી જ વઘારી દેવાની, બ્લેન્ડર કે કંઈ નથી કરવાની. એમાં નાખ્યું હળદર, મીઠું, ધાણા જીરું અને લીંબુ. એમાં મેં ખાંડ નથી નાખી અને લાલ મરચું નથી નાખ્યું. તમે નાખી શકો, તમારે ખાવું હોય તો લાલ મરચું પાવડર, પણ મેં નથી નાખ્યું. આમાં લીમડો હોય પણ મારી પાસે લીમડો નથી એટલે લીમડો નથી નાખ્યો. ઘી મૂકશો ને તો બહુ સરસ લાગશે. આ છે દાળ, ખદખદે ને એટલે સરસ થઈ જાય. અને મેં વેલી કરી લીધી એટલે જરાક રસાવાળી રાખી, સેજ રસો શોષી જાય.